સિદસર રોડ પર આવેલ ઓજ ઇન્સ્ટિટયૂટ ઓફ સાયન્સ અને તત્વમ પ્રાઇમરી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે રામોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યોજાયેલ રામોત્સવમાં સરઘસ સ્વરૂપે ધજાનું આગમન અને ધજારોહણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના ચેરમેન શ્રી નીરવભાઈ દવે અને અન્ય ટ્રસ્ટીઓ, આચાર્યશ્રીઓ તેમજ સમગ્ર સ્ટાફે ધર્મોત્સવનો લાભ લીધો હતો. ધજારોહણ બાદ ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિ યાત્રા નીકળી હતી, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા અને ગરબા લઈ રામોત્સવની ખુશી મનાવી હતી. ધર્મોત્સવની સાથોસાથ એલઈડી સ્ક્રીન પર અયોધ્યાનું લાઈવ પ્રસારણ વિદ્યાર્થીઓએ નિહાળ્યું હતું. કાર્યક્રમમાં સમગ્ર સ્ટાફ અને આમંત્રિતો તેમજ વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા.
સ્ટેજ તરફ જોવાનું છે. જોજો, એકબીજાને ક્યાંય નુકસાન ન પહોંચે એ રીતે વ્યવસ્થિત બેસવાનું છે. બાળકો એકબીજાને ધક્કો ન લાગે એ રીતે વ્યવસ્થિત બેસવાનું છે. મિત્રો, આજે આપણે સનાતન ધર્મના પ્રતીકો ભગવો આપણા જોરદાર અવાજથી બોલાવીએ કે જ્યાં આવી રીતે ભગવો લહેરાય છે. આ ખૂબ જ ગર્વની ઘડી છે આપણા માટે.